અલથાણ વિસ્તારમાં રહેતા શેર બજારના વેપારીને ભાગીદારોને પચીસ લાખ રૂપિયા આપ્યા છતાં પણ ઉઘરાણી ચાલુ રાખતા ટેન્શનમાં આવી આપઘાત કરી લીધો હતો. રવિવારે આ પ્રકરણમાં ખટોદરા પોલીસે સુસાઇડ નોટના આધારે બંને મિત્રો સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી એકની ધરપકડ કરી હતી.
અલથાણ સોહમ સર્કલ પાસે સુમન અમૃતમાં રહેતા ત્રીસ વર્ષીય અમિત સુથાર તેમના મિત્રો કમલેશ પટેલ અને ભાર્ગવ ચૌધરી સાથે ભાગીદારીમાં અડાજણ ખાતે શેર માર્કેટની ઓફિસ શરૂ કરી દોઢ મહિનાથી અમિતભાઈ શેર માર્કેટના કામને લઈ પરેશાન હતા. તેમણે ભાગીદારોને પચીસ લાખ આપ્યા છતાં બંને મિત્રો વધુ રૂપિયાની માંગણી કરતા હતા, જેથી ટેન્શનમાં આવી અમિતે આપઘાત કરી નાખ્યો હતો. ખટોદરા પોલીસે કમલેશ સતીશ પટેલ અને ભાર્ગવ જયંતિ ચૌધરી સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યા બાદ ભાર્ગવ ચૌધરીની ધરપકડ કરી છે. જ્યારે કમલેશ હાલ ફરાર છે, ત્યારે મૃતકે સુસાઇડ નોટમાં લખ્યું છે કે મારા ભાગીદાર કમલેશ પટેલ અને ભાર્ગવ કુમાર ચૌધરીએ છેલ્લા બે વર્ષથી ઓફિસમાંથી કોઈપણ પ્રકારનો ભાગ મને આપ્યો નથી, ઉપરથી મારી પાસે પૈસાની માંગ કરે છે. મને બધી જગ્યાએથી બદનામ કરી નાખ્યો છે. મેં લોન કરાવી છ લાખ અને ભાર્ગવ ચૌધરીને બેંકમાંથી પંદર લાખ આપ્યા છે. બધા પાસેથી આઈપીઓ ભરવા માટે મને ફોર્સ કરાયો છે. હું બધા પાસેથી પૈસા લઈને એમને આપું છું, જ્યારે આપવાની સમય આવે ત્યારે તેઓ મને પૈસા આપતા નથી. આ બંને પાસેથી મારે પચીસ લાખ રૂપિયા લેવાના છે. મારા બેંકના સ્ટેટમેન્ટમાં ભાર્ગવ અને તેની પત્નીના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. સર, હું એમનાથી કંટાળીને સુસાઇડ કરું છું. ઓફિસમાં ગેરકાયદેસર રીતે ધંધા થાય છે. ઓફિસમાં સીલ મારી દો એવી નમ્ર મારી વિનંતી છે. આવો તેમણે સુસાઇડનો નોટ લખી અને આપઘાત કરી નાખ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.